તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું છે. સુરતના ઓલપાડ, વલસાડ, નવસારી સહિતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખેડૂતોને વધારે નુકસાન થયું છે. તો ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે નુકસાન થયું છે. મગફળી, ડાંગર સહિતના પાક નષ્ટ થઈ ગયા છે, જેથી ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. સુરત જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ઓલપાડ, માંગરોળ, માંડવી, ઉમરપાડામાં વરસાદી માહોલ. કમોસમી વરસાદને લઈને જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. ઓલપાડમાં ચોમાસુ ડાંગરની કાપણી પૂરજોશમાં થઈ રહી છે. ડાંગરના પાક બચાવવા ખેડૂતો મથામણ કરી રહ્યા છે. ખેડૂતોએ ડાંગર સુકવવા ખુલ્લી જગ્યામાં રાખ્યું હતું. શેરડી રોપણી અને ડાંગરની કાપણી ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતમાં હજુ ભારે વરસાદની આગાહી છે. ડાંગર પલળી ગયું, હવે મંડળીઓ, વેપારીઓ શોષણ કરશે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. ધારાધોરણ બતાવી સસ્તા ભાવે ડાંગર ખરીદી કરશે. ડાંગર પકવતા ખેડૂતો માટે સરકાર રાહત પેકેજ જાહેર કરે, ખેતી ખર્ચ વળતર રૂપે મળી જાય તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી.
હવે અમારો પાક છેલ્લા ત્રણ વર્ષથી કમોસમી વરસાદને કારણે ખૂબ પલળાઈ જાય છે. હવે પાક પલળાઈ જાય છે, હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે હવે એનું હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે અમે ખેડૂત લોકો હવે એને રોડ પર સુકાવવા માટે મજબૂર થયા છે. રોડ પર સુકાતો નથી. આ કમોસમી વરસાદને કારણે વરસાદ અમારો પાક પલળાઈ જાય છે. હવે પલળાઈ જાય છે એનું કારણ એ છે કે હવે વેપારી લોકો એટલું બધું ગેમ કરી જાય છે અંદર બધા વેપારીઓ મળીને કે હવે ખેડૂત હવે એનો પાક કાઢવા માટે એ લોકો સસ્તા ભાવે બી આપી દેશે. હવે એ લોકો એટલો બધો નીચા ભાવેથી માગે છે કે અમારો પૂરતો ભાવ બી, અમારો ટોટલ જે ખર્ચો કર્યો છે એ બી નીકળી શકે એવો નથી.
આ કમોસમી વરસાદને લીધે હું વાત કરું તો એ હિસાબે પહેલાં અમે શેરડીનું રૂપાંતર કરતા હતા, તે શેરડીમાં બી કમોસમી વરસાદને લીધે પ્રોબ્લેમ આવતો હતો. પછી વરસાદ કાપણી વખતે પણ વરસાદ આવતો હતો. વરસાદ આછી પડવી, શેરડી નુકસાન થવું, બધું જ પ્રોબ્લેમને બધું જ નુકસાની ચાલતી હતી. તે પ્રથા હવે અમે એવું માનીએ કે ભાઈ ભાત તરફ ગઈએ તો હવે ભાતનું ડાંગરનું વાવેતર કરતા ત્યાં ડાંગરમાં બી જો આ જ વસ્તુ થાય છે. કમોસમી વરસાદને લીધે અનેક ઘણું નુકસાન થાય છે. જેવું કે ઊભું ભાત ઊભું ભાત હોય તે પણ પડી જાય છે, તે પણ નુકસાન ને કાપ્યા પછી પણ નુકસાન.
અને આ વરસાદ પડવાથી લગભગ જનરલી અમારો પાક નાશ પામવા જેવો જ થયો છે. કોઈ મંદિર પર લઈ શકે એ કન્ડિશન નથી, કારણ કે જે મંદિરોના નીતિ નિયમ પ્રમાણે ભાઈ સોલનો ભેજ જોઈએ, એ સોલનો ભેજ હવે લગભગ સાત આઠ દિવસ સુધી આવી શકે એમ નથી. તો આ ભાત અમારો ફણગી જાય એટલે અમારે નાખવા સિવાય કોઈ બીજો રસ્તો નથી. તો સરકારશ્રીને એવી વિનંતી, ભાઈ અમારો પાક નિષ્ફળ છે, અમારો ખર્ચ જેવી વ્યવસ્થા કરી આપે, રાહત આપે.
પહેલા વાવાઝોડું અને હવે કમોસમી વરસાદનો માર, એક બાદ એક ગુજરાત ઉપર સંકટ આવવાને કારણે વલસાડ જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. વલસાડ જિલ્લામાં ડાંગર, શેરડી, તુવેર અને અન્ય લીલોતરી શાકભાજીમાં નુકસાન થયું છે, તો સૌથી વધુ નુકસાન ડાંગરના પાકને થયું છે. વલસાડ જિલ્લામાં કુલ પંચોતેર હજાર હેક્ટરમાં ડાંગરનો પાક વાવવામાં આવ્યો હતો. કમોસમી વરસાદને કારણે ઊભા અને કાપણી કરેલ પાકોને ઘણું નુકસાન થયું છે. સાથે જ શાકભાજી અને લીલોતરીમાં પણ ઘણું નુકસાન થયું છે, જેને લઈને હવે ખેડૂતો સરકાર પાસે વળતરની આશા કરી રહ્યા છે.
આપણે જોઈએ છે કે છેલ્લા છ મહિનાથી ખૂબ વલસાડ જિલ્લામાં મુસળધાર વરસાદ થઈ રહ્યો છે. એક મહિના પહેલા ખૂબ વાવાઝોડું અને વરસાદ થયેલો, એના કારણે ડાંગર, એનું જે ડાંગર છે ટોટલી જમીન દોસ્ત થઈ ગયું, એના કારણે ટોટલી એના બિયા પરિપક્વ કરવાના કારણે ધરુના સ્વરૂપમાં ઉગી નીકળ્યું છે. એટલે ટોટલી ડાંગર એટલે ભાત અને એના જે પૂરિયા થાય, એટલે ખોરાકમાં જે ઢોરને આપણે ભેંસોને કે ગાય ગાયોને ખવડાવવા માટે કરીએ છીએ, એ ટોટલી એનું કોવાણ થઈ ગયું એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
સાહેબ, દિવાળી પહેલા વાવાઝોડું આવ્યું અને ત્યાર પછી આ પાછો કમોસમી વરસાદ, એટલે ખેડૂતની તો હાલ પરિસ્થિતિ પ્રમાણે દિવાળી બગડી જ ગઈ. કોઈ ઇન્કમ સોર્સ દેખાતો છે નથી, કેમ કે અત્યારે વેપારી પાસે તમે જાઓ તો એ કંઈક એની રીતે સેમ્પલ ચેકઅપ કરીને એમ જ કહે છે કે તમારું ડાંગર ભીનાઈ ગયેલું છે અને એનું અત્યારે બજારના ભાવમાં જે કુંસકી મળે છે કુંસકી કરતાં સસ્તું માગે છે. સાહેબ, એક પ્રાઇમરી સ્ટેજ પાસેથી કે ગામડા લેવલે કોઈ તલાટી કમ મંત્રી કે કોઈ તમારા કોઈ અધિકારી દ્વારા જે સર્વે કરવામાં આવે અને વ્યવસ્થિત સર્વે કરીને જે કંઈ વળતર નક્કી સરકાર કરે એવી ખેડૂતો અપેક્ષા રાખે.
મારે બારથી તેર વીઘા ભાત રોપાયેલું હતું, એમાં થોડુંક આપ્યું ને થોડું ઘણું અંદર જ રહી ગયું છે.
વરસાદ પડ્યો ત્યારે કેવો માહોલ હતો?
વરસાદ પડવા આગળ ડાંગરનો પાક સારો હતો, પણ તે વચ્ચે જે આ વાવાઝોડું ને આવ્યું એમાં આડું પડી ગયું ને એ બધું ઘણું ખરાબ થયું. ને આ હમણાં જે પડ્યો એમાં પૂરેપૂરું જ પૂરું થઈ ગયું.
ગીર સોમનાથમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ધારાસભ્ય ભગવાન બારડે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. સૂત્રપાડાના ગ્રામ્ય વિસ્તારોની ભગવાન બારડે મુલાકાત લીધી છે. પસનાવડા સહિતના ગામમાં ખેતરોની સ્થિતિનો તાગ મેળવ્યો છે. ખેડૂતોના નુકસાની અંગે સરકારને પત્ર લખીશ તેવું પણ જણાવ્યું છે. જરૂર પડશે તો ગાંધીનગર રજૂઆત પણ કરીશ તેવું કહ્યું.
વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે અને અત્યારે વહેલી સવારથી જ હું સુંદરાપાડાના સુંદરાપાડા, વડોદરા, ઝાલા, વાવડી, પસનાવડા, લોઢવા, સોડાજ, ગામડે, કમજોતર, થોયડી આ કોસ્ટલ બેલ્ટના જે ગામડાઓ છે એ ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે. અત્યારે હું સોડાજ ગામ અને લોઢવા ગામની સીમની એક ખેતરની અંદર ઊભો છું, ત્યાં પણ આ મગફળીના પાથરાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે, એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં સુત્રાપાડા તાલુકામાં નીકળ્યો છું.
અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે કાળો કહેર વર્તાવ્યો છે. આખી રાત અમરેલી જિલ્લાને વરસાદે ગમરોળ્યું છે અને ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. ગામડાઓમાં ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ વચ્ચે હજુ પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતો પોતાની ખેત જણસો જોઈને નિસાસા નાખી રહ્યા છે. જ્યારે ઈશ્વર જ રૂઠે ત્યારે ખેડૂતોની દશા કફોડી કરી નાખી હોય તેવી દુર્દશા હાલ આંબરડી પંથકમાં જોવા મળી રહી છે. હાલ તો ખેડૂતો નિરાશ થઈને સરકાર પાસે સહાયની અપેક્ષાઓ સેવી રહ્યા છે.
અમારા ગામમાં સિંગના પાકમાં તમામ નુકસાન છે, તમામ સિંગ પૂરી થઈ ગઈ છે. ડુંગળીમાં પણ ડુંગળી અટાણે પાક ઉપર આવી ગઈ છે, એમાં હવે લોટાવેટર મારવા સિવાય બીજો વિકલ્પ નથી. કપાસ પણ એટલો બગડ્યો છે અને કાલ રાત્રિના સાત વાગ્યાથી એક જ ધારો સતત વરસાદ ચાલુ છે. હાલ અત્યારે વરસાદ ચાલુ છે. સિંગમાં તમને કહું તૈયાર પાક થઈ ગયો તો બસ ખેડૂતને ખાલી ઠેસરમાં નાખે એટલી વાર હતી. મજૂરીના કારણે મજૂરી સાતસો સાતસો રૂપિયા દેતા મજૂર નથી મળતા, તો ખેડૂતને રહી ગયું, એના કારણે વરસાદ થયો. બસ આ બહુ નુકસાન એટલે કોઈ એમાં કોઈ સીમા નથી નુકસાન.
તો અમે સરકારને એક વિનંતી તો પહેલા એ કરીએ છીએ કે જો ટેકાના ભાવે એને ખરીદવી હોય તો તમામ ખેડૂતોની જેવી હોય એવી મગફળી ખરીદી લે. અને બીજી વાત એ છે કે સરકાર સહાયની વાત કરીએ તો અત્યારે ખેડૂતની કોઈ યોજના લાગુ નથી ગુજરાતની અંદર. મુખ્યમંત્રી ફસલ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એ પણ લાગુ નથી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પણ લાગુ નથી. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે કોઈ ઠોસ યોજના લાવે, કારણ કે હર વર્ષે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ કે આ કમોસમી વરસાદ નો માર સહન કરવાનો વારો આવે છે, ત્યારે કોઈ યોજના હોય તો સારું. અને હવે દિવસ પાંચની અંદર કોઈ સર્વે કરવાનો રહેતો નથી, કારણ કે જગ જાહેર છે કે આ કમોસમી વરસાદ પડ્યો છે અને ખેડૂતો હાર્વેસ્ટિંગ કરી રીતા મોટા પાયે નુકસાન થયું છે. તમામ ડેટા સરકાર પાસે રજીસ્ટ્રેશન કરાવેલા મગફળીના અવેલેબલ છે. તો સરકાર દિવસ પાંચની અંદર ખેડૂતને જગતના તાતને જીવતો રાખવા માટે તાત્કાલિક ધોરણે સારી એવી સહાય નાખે, અન્યથા ખેડૂત ખેડૂતને આત્મહત્યા કરવા સિવાય કોઈ વારો નથી.
અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોની દશા વધુ કફોડી થઈ છે. કપાસ, મગફળી પાકને નુકસાન બાદ ડુંગળીના પાકમાં પણ ભારે નુકસાની જવાની ભીતિ વચ્ચે ખેડૂતો જાણે પોતાની સ્થિતિ વર્ણવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ઘણા ગામોમાં માત્ર ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. ચાર મહિનાની કાળી મજૂરી કરીને ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો અને અચાનક માવઠાના મારથી છેક પંચમહાલથી ખેત મજૂરી કરવા આવેલા પરપ્રાંતીય મજૂરોની હાલત કફોડી થઈ જવા પામી છે. પંચમહાલથી ખેતીકામ કરવા આવેલા ખેતમજૂર ભાગ્યાની ચાર મહિનાની કમાણી માવઠાના મારથી પરસેવાની મહેનત એડે ગઈ હોવાની અનુભૂતિ થઈ રહી છે.
માવઠું તો બહુ થઈ ગયું છે અત્યારે. કાલ રાતનો વરસાદ ચાલુ છે સાંજનો, તો હજુ તો આવું ને આવું છે.
કેટલા વીઘામાં વાવી હતી?
છ વીઘા છે ડુંગળી.
ખર્ચો કર્યો બધો?
ખર્ચો કર્યો, ખાતર નાખ્યું, નીંદગોળ કર્યો, આ બધો અમારે પાણી વાળ્યું, આ નુકસાન મન.
કેવી સરકાર પાસે હું અપેક્ષા?
સરકાર જો વહેલી હમણાં સહાય ચાલે તો સારું છે.
કમોસમી માવઠાના મારથી અમરેલી જિલ્લાનો ખેડૂત છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યો છે. મગફળી અને કપાસના પાકને તો વ્યાપકપણે નુકસાન થયું છે, પરંતુ સાથે સાથે ડુંગળીના પાક છે તેને પણ વ્યાપકપણે નુકસાન થયું છે. આપ જોઈ શકો છો કે જે રીતે ખેતરોમાં તૈયાર ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે અને કમોસમી માવઠાના મારથી ખેડૂતોની આ મોંમાં આવેલો કોળિયો ઝૂંટક્યા જવાની સ્પષ્ટપણે પ્રતીતિ જોવા મળી રહી છે. હાલ અમરેલી જિલ્લાના ખેડૂતમાં મોટા ભાગે ડુંગળીનું પણ વાવેતર થયું છે, પરંતુ ડુંગળીના વાવેતરમાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જવાને કારણે અમરેલી જિલ્લાના ખેડૂતોની સ્થિતિ વધુ પડતી કફોડી થઈ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે અને હાલ અમરેલી જિલ્લાનો ખેડૂત પાયમાલ થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.
સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોની માઠી દશા બેઠી છે. સતત બદલાતા વાતાવરણને લઈને ખેડૂતોની જણસને ખૂબ જ મોટું નુકસાન થયું છે. જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. હાલ મગફળી તૈયાર થઈ ગઈ છે અને ખેડૂતોએ જમીનમાંથી મગફળી કાઢી તેના પાથરા હજુ ખેતરમાં પડ્યા છે, ત્યાં માવઠું થતા મગફળીનો પાક ફેલ થયો છે. સાથે સોયાબીનનો પાક પણ નિષ્ફળ ગયો છે. ત્યારે સરકાર ખેડૂત દીઠ બસો મણ મગફળીની ખરીદી કરે અને વહેલો ટેકો આપે તેવી માંગ ખેડૂતોએ કરી છે.
અને નુકસાની અમારે વીઘે હવે ભાઈ બે બે ત્રણ ત્રણ લાખની અમારો ખર્ચો આવી ગયો છે, બિયારણ, ખાતર અને મજૂરી ખર્ચ. અને આમાં અમારે સરકાર વળતર આપે તો કાંઈ પૂરું પડે એમ નથી અમને. અને મજૂરી અમે મજૂરને સાતસો રૂપિયા ચૂકવીએ છીએ.
એટલે આમાં નુકસાન વધારે થાય એમ છે, એટલે સરકાર સીધે સર્વે કરી અને આગળ કાર્યવાહી કંઈક કરે એવું અમને યોગ્ય કંઈક કરી દઈએ એમ.
કેટલો ખર્ચ છે બાપા? સોયાબીનની મગફળીની શું પરિસ્થિતિ?
મગફળીમાં તો વીઘે પાંચ છ હજાર જેવો ખર્ચો થઈ જાય છે ને તૈયાર કરી એટલે એટલે આઠ નવ હજાર રૂપિયા ખર્ચો વીઘે થઈ જાય, મજૂર મજૂરી બધું લાગે એટલે. અને સોયાબીનમાં થોડોક ઓછો થાય, પણ એ પ્રમાણે પાછું એમાં વળતર ન મળે એમ.
ફેલ શું લાગે?
સોયાબીન વરસાદ થાય એટલે બધું, એટલે વધારે વરસાદ થાય તો ફેલ જ થવાનું બધું, એટલે સારો જવાનો ને સોયાબીન જાય એમ.
સરકાર ખેડૂતો માટે જે કંઈ સહાય કરવાની છે એ તાત્કાલિક કરે. બીજા નંબરની અંદર જે મગફળી ખરીદ કેન્દ્ર શરૂ કરવાની જે છે લાભ પાંચમથી, પરંતુ હજી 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 સુધી કોઈ નક્કી કરવામાં આવ્યું નથી કે કેટલી મગફળી લેવામાં આવશે. માટે સરકારને અમારી ખેડૂતો વતી ખાસ વિનંતી છે કે તાત્કાલિક અસરથી દરેક ખેડૂતોની જે ઉત્પાદન થઈ છે એમાં બસો મણ મગફળી ખરીદવામાં આવે અને ખેડૂતોને વહેલો ટેકો આપવામાં આવે, કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ખેડૂતની પરિસ્થિતિ ખૂબ નાજુક થઈ છે.
નવસારી જિલ્લામાં ચોમાસાની બદલાયેલી પેટર્નને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. કાપણી સમયે વરસેલા કમોસમી વરસાદથી ડાંગરનો પાક ભીંજાઈ ગયો છે, જેને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી નવસારી જિલ્લાના ખેતરોમાં ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી હતી. તે સમયે હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલથી જ નવસારી જિલ્લામાં આખી રાત વરસાદ વરસ્યો અને જેનાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. જે ખેતરો સંપૂર્ણ સુકાઈ ગયા હતા ત્યાં હવે ભારે વરસાદને કારણે જમીન ભીની થઈ ગઈ છે.
અમારે આગળ બી ડાંગરના પાકને ઘણું નુકસાન થયું હતું અને ગઈકાલે વરસાદ વધુને કારણે આ ડાંગરના પાકને અને રાત્રે બી વધુ વરસાદ હોવાથી આ ઘણું નુકસાન થયું છે. સરકાર તરફથી કોઈ સહાય મળે તો આપવા સાહેબને વિનંતી.
નુકસાની અમારી ઘણી થઈ. અમે પાંચ વીઘા ભાત રોપેલું, જે અમારું સખી મંડળ ચાલે એમાંથી અમે વ્યાજે પૈસા લઈને આ કામ કરેલું ને વરસાદ બી સારો પડ્યો એટલે ભાત બી સારું હતું. પણ આ ગઈ રાતે જે વરસાદ પડ્યો તેના લીધે બધું ભાતમાં અમારે પાણી ઘૂસી ગયું, એટલે નુકસાની અમારી ભારે થઈ. એટલે સરકારને એટલું કે અમને કંઈક વળતર મળે તો સારું.
હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલે નવસારી જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો. જે વરસાદ વરસવાના કારણે નવસારી જિલ્લાના જે ખેડૂતો છે તેમને મોટું પાયે નુકસાન થવા પામ્યું છે. ગઈકાલે જે કમોસમી વરસાદ વરસ્યો હતો જેના કારણે નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ આપણે આવી પહોંચ્યા છીએ અને જે ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં આગળ જોઈ શકીએ છીએ કે આજે છે એ ડાંગરનો પાક છે જે ખેડૂત દ્વારા મહા મહેનતે ઊભો કરવામાં આવ્યો હતો. જોકે આ ઊભો કર્યા બાદ તેને વરસાદે થોડોક વિરામ લેતા જ ખેડૂતે આ તૈયાર પાકને કાપવાની શરૂઆત કરી હતી અને કાપણી શરૂ હતી અને તે જ સમય દરમિયાન ખેતરમાં તમામ પાકને મૂકવામાં આવ્યો હતો કાપીને. જોકે આ જે પાક મૂકવામાં આવ્યો હતો ત્યારે જ ગઈકાલે જે વરસાદ વરસ્યો હતો, જે વરસાદના કારણે જે છે તે આ પાક બગડી જવા પામ્યો છે. આ પાક જે છે તે પાણીમાં પલરાઈ જવા પામ્યો છે અને પાણીમાં પલરાઈ જતા જ આ પાક જે છે તે હવે બગડી જવા પામ્યો છે. હવે આના જે પોષણક્ષમ જે ભાવ જે હોઈ શકે છે એ ભાવ પણ જે છે તે હવે ખેડૂતોને મળશે કે કેમ તેવી પણ એક ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. જોકે ખેડૂતોના માથે આબ ફાટી પડી હોય તેવી હાલ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે હાલ વરસાદે વિરામ લીધો છે, એ જ સમયે જે છે તે ખેડૂતો દ્વારા જે છે તે અન્ય માણસોને બોલાવીને પોતાનો પાક જે છે તે સલામત સ્થળે હાલ ખસેડવામાં આવી રહ્યો છે. જોકે નવસારી જિલ્લામાં ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે જે ખેડૂતો છે તેઓ એક જ આશ લગાવીને બેઠા છે કે વહેલી તકે સર્વે થાય અને સરકાર દ્વારા વહેલી તકે તેમને સહાય ચૂકવવામાં આવે તેવી જ ખેડૂતોને માંગ છે. Snehal Patel, Gujarat first, Navsari.